Audio Jungle.
ખેડૂત મિત્રો, હું છું પવન શાહ, Shivsai Agro દહેગામથી. હવે તમે ચોળી કરી હોય, મગી કરી હોય, અડધી કરી હોય અને તમારા છોડ અચાનકથી પીળાશ પડતા દેખાવા મળી ગયા હોય, છૂટક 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 અમુક અમુક છોડ પીળા પડી રહ્યા છે અને એ વધી રહ્યા છે મિત્રો, તો હવે બે કારણ હોઈ શકે. એક હોઈ શકે સફેદ માખીનો વાયરસ હોય. એ પણ જો 10-15 દિવસ, 20 દિવસ સફેદ માખી રહી ગઈ હોય તો એનો વાયરસ થઈ જતો હોય છે. પણ આવા વાતાવરણમાં એટલી નથી હોતી સફેદ માખી. તો સફેદ માખી નહીં હોય તો બીજું કારણ છે, જે મેઇન છે, એ છે પોષક તત્વોની કમી. વાતાવરણમાં પલટો થવાને કારણે પોષક તત્વોની કમી આવતી હોય છે. સૂર્યપ્રકાશ નથી મળતો, છોડ પોતાનો ખોરાક નથી બનાવી શકતો. તો એવા ટાઈમે શું કરવું? તો માઇક્રોન્યુટ્રિયન્ટ આપવું, એટલે કે પોષક તત્વો આપો. આ વસ્તુમાં એનપીકે અને માઇક્રોન્યુટ્રિયન્ટ બેવ મિશ્રણ છે. એનપીકે આવે છે 14-14% અને માઇક્રોન્યુટ્રિયન્ટ પણ અમુક અમુક ટકાવારીમાં છે. એની જોડે ઝીંક મિક્સ કરી શકીએ. ઝીંક પોતે એક પોષક તત્વ છે, પણ ઝીંકનું બીજું કામ શું છે? એ છોડની ભૂખ વધારે છે. એટલે કે તમે જે બી ખોરાક આપી રહ્યા છો ને એને ગ્રહણ કરાવે છે. ભૂખ વધશે, ખોરાક ખાશે તો છોડ એની જાતે ઠીક થશે. હા, પણ 30-40%, 50% છોડ પીળા પડી ગયા હોય પછી આ વસ્તુ કામ નહીં કરે. જ્યાં તમને 10-15% લાગે કે આ છોડ અમુક અમુક પીળા પડવાના સ્ટાર્ટ થઈ ગયા છે, આ વસ્તુનો ઉપયોગ કરી લો. બેવને સ્પ્રે જ કરવાનું છે તમારે. ઝીંક ઓરિજિનલ હશે તો સ્પ્રે થઈ શકશે, પાણીમાં ઓગળી જશે એકાદ મિનિટ હલાવશો તો. ડુપ્લિકેટ ઝીંક કદી પણ સ્પ્રે નહીં થઈ શકે મિત્રો. આની જોડે જોડે બેવનું વસ્તુનું મિશ્રણ કરી દેજો, 4થી 5 દિવસમાં છોડ પાછો લીલો થઈ જશે. આવા વાતાવરણમાં આ વસ્તુ જરૂર વાપરજો. ભલે પીળાશ પડતા હોય, નાય પડતા હોય, તો એનપીકે, માઇક્રોન્યુટ્રિયન્ટ તો કોઈ પણ છોડને જરૂરી છે જ. એકવાર જરૂરથી વાપરજો મિત્રો, રિઝલ્ટ બહુ શાંત, બહુ જબરજસ્ત આવે છે. ધન્યવાદ.